જોઈ લે તારા પ્રેમને. હવે જમાનો વાતો કરશે તારી ખોટી મોહબ્બતની.
તું ચિંતા ના કરીશ, સમય સાથે બધું સરખું થઈ જશે.
અરે રાહુલ, એ બે તો બીજી આવશે, એમાં ગભરાવાનું ના હોય યાર.
એટલું વિચારે બીજા, હું નહીં. એટલે મેં એને સાચો પ્રેમ કર્યો હતો અને તું શીખવામાં મને ના આપીશ.
રાહુલ.
રાહુલ.
કદાચ આ મારા પ્રેમ કહાનીનો અંત મારી સાથે જ થશે.
રાહુલ, સોરી. રાહુલ, મને માફ કરજે, મારાથી ભૂલ થઈ ગઈ.
ભૂલ એની નહીં, ભૂલ મારી હતી, કારણ કે મેં પણ કોઈના પર ભરોસો કર્યો હતો, કોઈને સાચો પ્રેમ કર્યો હતો. પણ જ્યારે સમય આવ્યો તો એને મારો સાથ ના આપ્યો. અંકિતા પણ આ જ મૂંઝવણમાં હતી કે તું એને સાચો પ્રેમ કરે છે કે નહીં. તો એ માટે આ બધું નાટક કર્યું કે તને પ્રેમ હશે તો ફરક પડશે, નહીં તો તું પણ તારો રસ્તે જતો રહીશ. પણ તું તો તારો જીવ આપવા તૈયાર થઈ ગયો, અને સાચા પ્રેમની આનાથી મોટી નિશાની શું હોય? અને એટલે જ મારે આવું કરવું પડ્યું.